પ્રકૃતિ એટલે પ્રભુએ બનાવેલી કૃતિ. પ્રભુએ જ મનુષ્ય જીવના નિર્વાહ અને પોષણ માટે વૃક્ષોનું સર્જન કર્યું છે અને પશુ પક્ષીઓને પ્રકૃતિ નિર્માણનું કાર્ય સોંપ્યું છે. આ સાથે માનવ જીવની પણ નૈતિક ફરજ બને છે કે તેઓ પણ પ્રકૃતિના આ નિર્માણ કાર્યમાં સહભાગી થાય. ત્યારે ગાંધીનગરના શેરથા ગામના વતની રજનીશભાઈ પટેલે પ્રકૃતિના જતન માટે વડ વાવવાનું મોટું બીડું ઝડપી પાડ્યું છે. ખાસ વાત તો એ છે કે વડ વાવો મહાઅભિયાન અંતર્ગત તેમણે અત્યાર સુધીમાં પચાસ હજારથી પણ વધુ વડનું રોપણ કરી ચૂક્યા છે.
ઓમ નમઃ શિવાય. મારું નામ રજનીશ કુમાર જયદેવભાઈ પટેલ, મૂળ વતની ગામ શેરથા, ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ. અને મારું સત્રાલમાં એક નાનું ફાર્માસ્યુટિકલ યુનિટ છે અને કામ રોજગાર મારો ત્યાં ચાલતો હતો. બે હજાર વીસના સમયમાં મને એક સ્વપ્નમાં રાતે પ્રભુ પરમાત્મા સ્વપ્નમાં આવ્યા અને મને સમજ આપી કે આપણા જોડે જે પણ છે, જે મિલકત છે, એ બધી અહીંયા જ રહેશે. આપણે આપણી સાથે કંઈ પણ લઈ જઈ શકતા નથી. આપણી સાથે આવશે સારા કર્મો. જીવન દરમિયાન આપણે જે પણ સારા સમાજ ઉપયોગી, પ્રકૃતિ ઉપયોગી જે કાર્યો કર્યા છે એ આપણી સાથે આવશે અને એ આપણા પુણ્યના ભાથામાં આપણે સાથે લઈ જઈ શકીશું. તો એના અંતર્ગત મેં વડવાઓ અભિયાન અંતર્ગત એક કામ સ્ટાર્ટ કર્યું, એક મિશન સ્ટાર્ટ કર્યું કે જેના અંદર પ્રકૃતિ પર્યાવરણનું જતન થાય, સંરક્ષણ થાય, વૃક્ષો વધુમાં વધુ વવાય, લોકો સમાજ વૃક્ષો વાવવા માટે પ્રેરાય, એના માટે એક મિશન સ્ટાર્ટ કર્યું અને વડવાઓ અભિયાન અંતર્ગત અમે વડના વૃક્ષો વાવવાનું કામ સ્ટાર્ટ કર્યું. એની સાથે સાથે અમે નાના મોટા ઓક્સિજન પાર્ક, નાની જાહેર જગ્યાઓ, મંદિરો, સ્કૂલો, ત્યાં અમે પર્યાવરણના આ કાર્ય કર્યા, જેમાં બાયોડાયવર્સિટી માટે દરેક પ્રકારના ફળાઉ વૃક્ષો, દેશી કુળના વૃક્ષો અમે વધુ પસંદ કરી પક્ષીઓ માટે ખોરાક મળી રહે એ માટેના આશયથી અમે વૃક્ષારોપણના કામ કર્યા. વડવાઓ અભિયાન અંતર્ગત અમે જે જે રોડ આપણા માનવીય જરૂરિયાતને માટે થઈને જે રોડ રસ્તા પહોળા કરવા પડે છે, એમાં રોડ નજીકના જે વડના વૃક્ષો કટિંગમાં જતા એવા વૃક્ષો અમે એના ડાળખા કાપીને તળાવ નજીકના ગામોના તળાવ, ગૌચરોમાં વાવવાનું કામ કર્યું, જેથી લઈને એક વડ ક્યાંક રોડ સાઈડ કપાતો હતો એમાંથી અમે બીજા સો વડના વૃક્ષ ઉછેરવામાં સફળ રહ્યા. એમ બીજી બધી જગ્યાએ જ્યાં માની લો કે જીઈબી સાથે માની લો કે જે એમના ઇલેક્ટ્રિક વાયરને અડતા હોય એવા વડ, પીપળ, ઉમરાના વૃક્ષો એમને ટ્રીમિંગ કરવા પડતા હોય છે, તો એવા ડાળખા અમે લગાવવાનું કામ કર્યું. અમે ગુજરાત વન વિભાગના સહયોગથી જે અમને રોપા મળે છે દર સાલ, અમે એ નર્સરીના રોપા અમે અનેક જગ્યાએ વાવવાનું કામ કર્યું, જેમાં અમને સરકારના ફોરેસ્ટ ખાતાનો, વન વિભાગનો પણ સારો એવો સહયોગ મળી રહ્યો છે. એમ વડ વાવો અભિયાન અંતર્ગત અમે અત્યાર સુધી પાંચેક લાખથી પણ વધુ વૃક્ષો વાવ્યા છે, જેમાં અમે વધુમાં વધુ પચાસ હજારથી પણ વધુ એમાં વડ વાવ્યા છે. વડ અમારું મેનલી વડ વાવવાનું કામકાજ ચોમાસાના દરમિયાનમાં અમે અમારો પર્યાવરણ રથ, એટલે અમે એક પિકઅપ ગાડીમાં અમારા સાધનો અને અમારા લેબર અને અમારા વોલન્ટિયર સાથે અમે ટ્રીમિંગ કરવા લાયક જે વડના ડાળખા હોય એ લઈને ગામના તળાવમાં એમાં અમે વાવતા હોઈએ. એ પદ્ધતિ અમારી એવી હોય છે કે જેમાં અમને સિત્તેરથી એંસી ટકા જેવી સફળતા મળે છે. અમે એમાં ત્રણ ફૂટ જેવો અમારા ઓગર મશીન આવે પેટ્રોલનાથી ચાલતા, જેનાથી અમે ખાડા કરીને એના અંદર ત્રણેક ફૂટ જેવું ડાળખું હોય સાતથી આઠ ફૂટનું, અને એ એમાં નાખીને એને કાંટા લપેટીને દોરીથી બાંધીને અમે રાખતા હોઈએ, જેથી અન્ય પશુઓ, ગાય ભેંસ જેવા પશુઓ એને ખણીને અથવા ખરાબ ના કરી શકે એટલા માટે. અને તળાવની જગ્યામાં એ વાવીએ, એની સાથે અમે બોરડી, કકરેજ જેવા કાંટાળી જે વનસ્પતિ છે એના બીજ રોપતા હોઈએ છીએ, જેથી એના આજુબાજુમાં એક પ્રોટેક્શન થાય અને એ વડને ટૂંકમાં સંરક્ષણ પૂરું થાય. એની સાથે ખાડો કરતા હોઈએ, જેમાં અમારી ટીમ દ્વારા, અમારા પર્યાવરણ રથ દ્વારા, ટેન્કર ટ્રેક્ટર દ્વારા અમે મહિને દોઢ મહિને એમાં જઈને પાણી આપવાનું અમે કામ કરતા હોઈએ છીએ. એના અંદર અમે ખાટી છાશની ટ્રીટમેન્ટ પણ ઘણી જગ્યાએ વડમાં આપતા હોઈએ છીએ, જેનાથી એનો સારો એવો વિકાસ થાય. વડ વાવો અભિયાન અંતર્ગત અમે અમારા જગ્યાએ વડના પણ અમે વડ, પીપળ, ઉમરાના અને દેશી કુળના વૃક્ષોનો અમે સ્ટોક મેક્સિમમ રાખતા હોઈએ છીએ, જે અમારું આખું વર્ષ દરમિયાન જે અમારા ઇવેન્ટ્સને એ બધું થાય, જ્યાં પણ જરૂર લાગે વૃક્ષો વાવવાની ત્યાં અમે એ કાર્યને ટૂંકમાં આખું વર્ષ વળગેલા રહીએ છીએ. ચોમાસાના દરમિયાનમાં અમારું મેન વધુમાં વધુ પ્લાન્ટેશન ઉપર ફોકસ હોય છે. પછીના સમયમાં અમે શિયાળામાં વૃક્ષારોપણના ઇવેન્ટ્સ કરતા હોઈએ છીએ અને ઉનાળામાં અમારું ફોકસ એની ટોટલ માવજત ઉપર હોય છે કે જેથી લઈને એ વૃક્ષો ચોમાસા સુધી સર્વાઈવ કરે અને આ એક ચોમાસું વરસાદ આવી જાય એટલે આપોઆપ એના પાણી મળતું થાય અને એ વૃક્ષ ટૂંકમાં જીવી જાય, એ અમારો આશય હોય છે.